Namaste. The sky has never been the limit. We are our own limits. It's then about breaking our personal limits and outgrowing ourselves to live our best lives. Have an outgrowing day. આકાશ અનંત છે અને વિકાસની સંભાવનાઓ પણ અનંત છે. કોઈ પણ વ્યક્તિ કે સૃષ્ટિના વિકાસની શક્યતાઓ દર્શાવવા માટે આપણે એક વાક્ય વાપરતા હોઈએ છીએ, the sky is the limit. મને હંમેશા એવો પ્રશ્ન થાય કે જે અનંત છે, અસીમ છે, એના માટે લિમિટ શબ્દ કેમ વાપરી શકાય? અલબત્ત, the sky is the limit આ વાક્યનો અર્થ એવો થાય છે કે જેને વિકસવું છે એને આકાશ સિવાય કોઈ મર્યાદા નથી. મતલબ કે પૃથ્વી પરની કોઈ મર્યાદા એને રોકી શકે એમ નથી. પણ આકાશ કે અવકાશ પણ કઈ રીતે મર્યાદા બની શકે? કારણ કે આકાશ તો અનંત છે, અસીમ છે, અમાપ છે, એને નથી કોઈ આદિ કે નથી કોઈ અંત. તો આવા અનાદિ, અનંત, અસીમ, અમાપ અને અગાધ એવા આકાશને આપણે આપણી મર્યાદાઓથી ન માપીએ. આપણને દેખાય છે એટલું જ આપણું આકાશ. એમાં સીમા આપણી દૃષ્ટિની, બારીની, અગાશીની કે જ્યાંથી આપણે એને નિરખવાનો પ્રયત્ન કરીએ છીએ એ સ્થાનની છે, આકાશની નથી. મિત્રો, આજના મેસેજમાં કહેવા એવું માગે છે કે જો આપણે વિકસવું હશે તો આપણે વિસ્તરવું પડશે, કારણ કે ખાબોચિયાના પાણીને દરિયાની વ્યાપકતા, વિશાળતા અને ઊંડાણનો પરિચય કે અનુભવ નથી હોતો. દરિયાને તો કદાચ પૃથ્વીની સીમા પણ છે, પણ સમગ્ર આકાશની અનંતતા અને વ્યાપકતામાં આ પૃથ્વીનું હોવું પણ અતિ સૂક્ષ્મ છે. અને તેથી આપણે આપણા સંકુચિત વિચારોમાંથી બહાર નીકળી જો વિરાટ દર્શન કરીશું તો જ વિકસશું. આપણા વ્યક્તિગત સ્વાર્થ, આપણા જ વિચારો સાચા અને સારા એવી આપણી માન્યતાઓ અને પૂર્વગ્રહો, આપણને જે દેખાય છે એ જ સાચું એવા સંકુચિત ખ્યાલોમાંથી બહાર નીકળીને આપણી દૃષ્ટિને, વિચારોને અને સમજણને આપણે વ્યાપક, વિસ્તૃત અને વૈશ્વિક બનાવવી પડશે. વિકાસની અનંત શક્યતાઓ સાથે ઈશ્વર આપણને આ પૃથ્વી પર મોકલે છે, પરંતુ આપણે નાત જાત, ઊંચ નીચ, અમીર ગરીબ જેવા ભેદભાવો ઊભા કરીએ છીએ કે પછી ધર્મવાદ, કોમવાદ, જ્ઞાતિવાદ, ભાષાવાદ, પ્રવેશવાદ જેવી વાડાબંધી કરીએ છીએ અને આ બંધન આપણા વિકાસ માટે અવરોધક છે.
પ્રકૃતિની વ્યવસ્થા અને માણસના વ્યવસ્થા તંત્રમાં મૂળભૂત તફાવત આ વાડાબંધીનો જ છે. જો આપણી જાતને આ અનંત આકાશમાં વિહરતા એક અણુ તરીકે સ્વીકારી લઈએ તો આ આખું એ આકાશ, આ સમગ્ર બ્રહ્માંડ આપણું છે. જે પ્રેમ મને મારી જાત માટે, મારા પરિવાર માટે અને મારા સમાજ માટે છે, એ જ ભાવ અન્ય વ્યક્તિ માટે અને સમગ્ર વિશ્વ માટે કેળવી શકું તો આકાશની અનંતતામાં મારા અસ્તિત્વને ઉજાગર કરી શકું. તો ચાલો, the sky is the લિમિટને સ્થાને the sky is the beginning એ સૂત્રને સ્વીકારીએ અને આપણે પોતે ઊભા કરેલા મર્યાદિત વર્તુળોમાંથી બહાર નીકળી આકાશની અનંતતાને આત્મસાત કરીએ. આભાર. નમસ્તે.